સુસ્વાગતમ મિત્રો, ધોરણ 10ના ગણિતમાં બહુપદી પ્રકરણમાં ત્રિઘાત બહુપદી વિશે માહિતી મેળવ્યા બાદ આજે ત્રિઘાત બહુપદીનું ભૌમિતિક નિરૂપણ કરવા અને તેના શૂન્યોનો ભૌમિતિક અર્થ સ્પષ્ટ કરવા માટે આપણે એક ઉદાહરણ લઈએ. આજનો પ્રશ્ન છે, ત્રિઘાત બહુપદી p(x) બરાબર xનો ઘનનું ભૌમિતિક નિરૂપણ કરો અને તેના શૂન્યોનો ભૌમિતિક અર્થ સ્પષ્ટ કરો. આપણે બહુપદી આપેલ છે xનો ઘન. આ બહુપદીનું ભૌમિતિક નિરૂપણ કરી તેના શૂન્યોનો ભૌમિતિક અર્થ સ્પષ્ટ કરવાનો છે. તો ચાલો શરૂ કરીએ. સૌપ્રથમ અહીં ત્રિઘાત બહુપદી p(x) બરાબર xનો ઘન. આપણે ત્રિઘાત બહુપદી આપેલ છે p(x) બરાબર xનો ઘન. હવે ચલ xને અનુરૂપ y બરાબર xનો ઘન, બહુપદી p of xને y તરીકે લઈ ચલ xને અનુરૂપ વિવિધ કિંમતો y માટે મેળવીએ તો x બરાબર -2 મૂકીએ તો y મળશે -8, -2નો ઘન -8. x બરાબર -1 મૂકીએ તો y મળશે -1, -1નો ઘન -8. xમાં 0 મૂકીએ તો y મળશે 0, 0નો ઘન 0. x બરાબર 1 મૂકીએ તો y મળશે 1, 1નો ઘન 1. x બરાબર 2 મૂકીએ તો y મળશે 8, xનો ઘન 2નો ઘન 8. આ રીતે xની વિવિધ કિંમતો માટે આપણે y બરાબર xના ઘનની કિંમતો પ્રાપ્ત થાય છે. હવે આ કિંમતોને આપણે આલેખપત્ર પર નિરૂપિત કરીએ તો સૌપ્રથમ મૂલ્ય છે -2 -8. x યામ છે -2, y યામ છે -8. તો x યામ -2, y યામ -8 અહીં મળે છે, તો બિંદુ છે -2 -8. ત્યારબાદ -1 -1, x યામ -1 અને y યામ પણ -1, જે મળે છે -1 એક્સમાં અને વાયમાં -1 મળે છે અહીંયા -1 -1. પછી બિંદુ છે 0 0 0 0 એટલે ઉગમ બિંદુ ઓ અહીં પ્રાપ્ત થાય છે, ઓ ઉગમ બિંદુ 0 0. આગળ જોઈએ તો બિંદુ મળે છે 1 1, એક્સ યામ પણ 1, વાય યામ પણ 1, એક્સ યામ 1, વાય યામ પણ 1, બિંદુ મળે છે 1 1. છેલ્લે એક્સ યામ 2, વાય યામ 8, એક્સ યામ 2, વાય યામ 8, બિંદુ મળે છે અહીં 2 8. આ રીતે આલેખપત્ર પર બિંદુઓનું નિરૂપણ કર્યા બાદ આ બિંદુમાંથી પસાર થતો વક્ર બનાવીએ તો આપણને આ રીતે વક્ર મળે છે.
જે ઉગમ બિંદુમાંથી પસાર થાય છે અને આ રીતે વક્ર મળે છે. આ વક્ર એક્સ અક્ષને ઉગમ બિંદુ 0 0માં છેદે છે. હવે આ બાબત આપણે નોંધીએ તો આપણે નોંધી શકીએ, આલેખ પરથી સ્પષ્ટ છે કે y બરાબર એક્સ ઘનનો આલેખ એક્સ અક્ષને બિંદુ 0 0માં છેદે છે, ઉગમ બિંદુ 0 0માં છેદે છે. વધુમાં y બરાબર એક્સ ઘનના શૂન્યો એ એક્સ અક્ષ સાથેના છેદબિંદુનો એક્સ યામ એટલે કે 0 0 છે. આ રીતે કોઈપણ ત્રિઘાત બહુપદીને આલેખપત્ર પર નિરૂપિત કરી તેના એક્સ અક્ષ સાથેના છેદબિંદુનો એક્સયામ લઈ આપણે તેના શૂન્યો શોધી શકીએ છીએ. આભાર.